જય માતાજી મિત્રો, તો ફરીથી એક આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે.
Let's go.
તોફાની જેનીઓમાં આપનું સ્વાગત છે. તો આજે થઈ છે સોળ તારીખ ગુરુવાર અને ફટાકડા હજુ દિવાળીની ઘણી વાર છે, તો પણ આપણો તોફાની જેનીઓ મંડે તો કે પપ્પા ફટાકડા લાવો, ફટાકડા લાવો, તો ફાઇનલી આપણે ફટાકડા લાવી દીધા છે. તો હું તમને બતાવી દઉં કે કેવા કેવા પ્રકારના આપણે આજે ફટાકડા લાવ્યા છીએ, તો તમે જોતા રહો.
અરે મારા અરે મારા ખાસ ફેવરેટ ફટાકડા છે.
કયા? હા, બીડી બોમ્બ.
બીડી બોમ્બ.
પછી બીજું શું શું લાયા આપણે અંદરથી કાઢો પેલા બોક્સમાં, ચલો ઠેલામાં.
આયડું મોર કિંગ છે અને આ ત્રણ કોળ આપ્યા છે. આ આ આયડીની દિવસ છે.
હમ
અહીંયા અળગાવાનું આખું.
મોર ટાઈપ આ કોઠી હરગ્યા અને કલર કરો મોર ટાઈપ.
હા હા અને આયડો કાઈ શોટ છે.
આ બાર શોટ જે એક એક કરીને ઉપર છૂટે.
બારસો.
પછી હું દરેકના ભાવ તમને કહીશ અને ક્યાંથી લાયા તે પણ તમને કહીશ. અને સારા અને સસ્તા એવા ફટાકડા છે, તો તમારે પણ ત્યાં જરૂર જવું જોઈએ. આપણા કડીની અંદરથી તમને નામ પણ દઈશ, તો વિડીયોની અંદર છેલ્લા સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. તો આપણે બેગની અંદરથી એક એક આપણે કાઢીશું, પછી તમને બતાવું કે કયા કેટલા રકમના છે.
આયડા છે, આયડા એક રોકેટ આવે છે નીચે.
પહેલાં આપણે બધા કાઢી દો, પછી આપણે આપણા ચાહકોને બતાવી દઈશું, સબસ્ક્રાઈબર મિત્રોને બતાવીશું આપણે કે કેવા કેવા તમે ફટાકડા લાયા છો. ફટાફટ તો ચલો મિત્રો મળીએ. પહેલાં આપણે બેગમાંથી કાઢી દઈએ દરેકને. મિત્રો આપણે દારૂખાનું બહાર કાઢી દીધું છે. તમે જોઈ શકો છો કે તમે દારૂખાનું અંદાજે કેટલી રકમનું હશે આ દારૂખાનું, તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો હું તમને બતાવું એક એક વસ્તુ. તમે જોઈ શકો છો તોફાની જેન્યુના આ છે ઉપર ટ્રાય શોટ આઉટ બુસ્ટર, એ અઢીસો રૂપિયાનું છે.
કાઈ શોટ
અને તમે નામ પણ જોઈ શકો છો કે આપણે ક્યાંથી લાયા છે, ભોગીલાલ કડી, જે welcome હોટલની બાજુમાં, સંસ્કૃતિની હોટલની બાજુમાં ગોડાઉન છે, ત્યાં આપણે મળે છે. તો હું તમને બતાવું, આ છે ત્રણસો રૂપિયાનું બોક્સ છે. આની અંદર એક હજાર ફટાકડાની શેર છે, એવા આપણે બે લાયા છીએ. પછી આ સાયરન કોઠી છે, તો સાયરનની અવાજ સાથે આ રીતે કોઠી થાય અને બહુ સરસ એવો પણ ફટાકડો છે આ રીતે સાયરન કોઠી.
આઈ રહી છે.
આ લોટીસનું છે ચકેડીઓ, જે સારી કલરવાળી લોટીસની ચકડીઓ છે. અને આપણા ફેવરિટ દરેકના લગ્ન પ્રસંગમાં પણ આ જ વપરાય. કોઈ પણ જાતનું ફંક્શન હોય તો પાંચસો પંચાવન પહેલાં જોઈએ. પછી બીજા આપણે લાયા છીએ કોરોનેશનના નાજી સુતળી બોમ્બ, અને આનાથી બાળકોને જરૂર સાચવવા જોઈએ, એટલે આ બાળકોની કામની વસ્તુ નથી, મોટા ફોડવા જરૂરી છે.
આયડ્યું આ
આ છે આપણી કોઠીઓ, મોર કોઠી તમે જોઈ શકો છો.
કોઠી બે
અને મોરના ઘોડી વચ્ચે ડિવેટ આવે ત્યાં સળગાવવાની, એટલે મોરના ઘોડી કલરવ કરે અને કોઠી સરસ મજાની.
અભી યાર તે દેખાડતી રહેશે.
મને પણ જો આ દારૂખામાં વધારે ગમતું હોય તો એક આ રહ્યું છે કિંગ કોઠી.
એડી એડી દેખાડું હું
એવી આપણે બે લાયા છીએ, એકના અઢીસો રૂપિયા છે.
પપ્પા.
આ માટલા કોઠી દરેકને પસંદ છે, માટલા કોઠી.
ખોટી ખાસી વાત છે.
આ આપણે લાયા છીએ બાર ભડાકા અલગ અલગ કંપનીના જેકપોટ, તમે જોઈ શકો છો જેકપોટ કંપનીનો. અને એક છે રમી, જે આપણે દરેકની ફેવરેટ ગેમ છે પત્તા રમી. આ કલર છે લાલ પીળા કલર આવે ફિફ્ટી ફિફ્ટીના કલર.
હા,
આ રેડ કલર છે. અને આ તોફાની જેનીઓના ફેવરેટ બીડી બોમ્બ. બાળકોને કોઈ ચિંતા જ નહીં, ગમે ત્યારે ફોડે કશું જ થાય નહીં.
બીડી બોમ્બ. હા, ઈ મેં આમાં તમારે બે બાજુ માચીસ જેવું આવું મળે. તમે એકવાર હળગાઈ ફો તમને દેખાડું કેવી રીત થાય.
આમ ભૂઈ નાખજે,
આડું આડું વાઈટ ના હળગાવાય, પણ એડું જે દેખાશે હળગાવ.
મેલ દે
આડું ફૂટે આવડી.
દવા ના ફોડતો. તો તમે જોઈ શકો છો બીડી બોમ્બનો અવાજ બહુ સારો છે અને એનાથી કોઈ બળવાની સંભાવના પણ નથી. આ નાની કોઠી છે જે એકસો વીસ રૂપિયાની છે. આ મોટી કોઠી છે, એ કલરવાળી કોઠી છે.
આડું છે
પછી આની અંદર છે કિટકેટ, જે તળતળિયા કહેવાય ને કિટકેટ, અવાજ આવે તારાના કોળી કિટકેટ. આ બહુ સરસ એવી આઈટમ છે મિયા બીબી. મને પણ ખબર નથી, ફર્સ્ટ ટાઈમ લાવ્યો છું, તો જોઈશું આપણે દિવાળીના દિવસે કે કેવું રહે છે.
અને આડું છે જરા.
અને આ આપણા ફેવરેટ બધાના વર્ષોથી એક જ તાજ કંપનીના. કોણ કોણ લાવ્યું છે આવા ફટાકડાને, કેટલા ફોડ્યા છે, જરૂર કોમેન્ટ કરીને જણાવજો. તાજ. આ છે આપણા ડબલ ભડાકા, એ પણ બહુ સરસ આવશે. આ છે આપણા તારા મંદર, તમે જોઈ શકો છો બહુ મોટા છે, ફૂલઝરી કહેવાય કે તારા મંદર.
અને
અને આ બહુ એવી સારી વસ્તુ છે કે બાળકોને પણ બહુ મજા આવે.
આને
હેલિકોપ્ટર તમારે સળગાવી દેવાનું એટલે હેલિકોપ્ટરના ખોડીમાં ઉડે એ રહ્યું. એ બહુ એવી સરસ વસ્તુ છે. બોલ.
આડું છે મિર્ચી. દરેકને ખબર હોય, આમાં એક મિર્ચી આવે ગોળ અને ઉપર એક દિવેટ આવે. તમે હળગાઈને સીધું ફેંકો અને એક ધડાકો થાય.
હમ.
બીજું આ છે રોકેટ. તમને જરૂર ખબર હશે. આયડું હે ને, ત્યાં એક બોટલ આવે, એમાં મૂકો, માટી પડે.
પછી એમાં ઘણો હળગાવ, નીચે એક દિવેટ આવે, સીધું ઉપર જઈને ફૂટે.
અને ખાસ મિત્રો, બીજી વસ્તુ ગામડાની અંદર બહુ સાચવવાની જરૂરી છે, કારણ કે દરેકના ધાબા પર પૂરા ભરેલા હોય તો એ પણ જરૂરી સાચવવા. આ તમને મેં બતાવી દીધા, ત્રણ છોટ છે. આ પણ એક ગોડિયા રોકેટ પેલા ટેટા છે મોટા. આ સ્પિનર છે, મોટી ચકેડી સ્પિનર પેરોટ્સ, સારો એવો છે. તો બીજી વસ્તુ એ સરસ બતાવું મિત્રો, આ તમે જોઈ શકો છો કેટલા કેટલા લોકો લાવે છે આ વસ્તુ, મને પણ બહુ ગમે છે. ફોટોશૂટ, જેમ કે આપણી ટ્યુબ લાઇટ ચાલુ બંધ ચાલુ બંધ થાય ને એવી રીતે આપણો ફોટો પાડે અને સળગાવી દેવાની એકવાર, પછી એ વારા પરથી ફોટા ખેંચે કરે.
પપ્પા,
બહુ સરસ એવી વસ્તુ છે
હા, શું જે નેનો ઇન્ટેડ મોટા, જે નેના છોકરા એમને ના અડાઈ દેવાય, સીધું હળગાને ફૂટો.
અને છોકરાઓને પણ એવી સરસ મજા આવે. બોલો, શું છે આ?
આ છે ફૂલીડી કોઠી.
કોઠી, એ સ્પિનર કોઠી, સાયરનવાળી કોઠી છે, પણ એ પણ બહુ સરસ એવી મજા આવે. તમે જોઈ શકો છો દસેક કોઠી છે સાયરનવાળી, ગોલ્ડન કોરોનેશન કંપનીની છે, બહુ સરસ એવી આવે છે. પછી આ ફેવરેટ કહેવાય ને કે ટેટા ફોડો અને કચરો ના થાય તો દિવાળી શું કામ નહીં, કે ચકલી ટેટા કહેવાય ને, ચકલી, આ છે ચકલી ટેટા. બહુ આમાં તમે એકવાર ફોડો એટલે કચરો કચરો તૈયાર થઈ જાય ને આપણી દેખાય કે દિવાળી થઈ છે. સરસ એવું છે.
આયડું છે
આ પણ એક અલાદીન રાઈડર હ, સરસ એવું છે. અંદર કંઈક નીકળતું છે, કંઈ દોરેલું છે કે અંદર ત્રણ ચાર શોટ નીકળતા હશે. આપણે પણ લાયા છીએ
આયડું છે સેવન સેવન સોળ.
સેવન શોટ. હ
એક ખડગાવો અને ફૂટ ઉપર જાય.
ઓકે, પેલું નીચે પડ્યું લાવો હવે, તમારા પગના નીચે પાછળ.
આયડું આયડું છે ફૂલેડી ચટપટિયા.
આ નવું કંઈક આલ્યું છે સળગાવવાનું અને અંદર કહેવાય તારા મંદર જેવું થાય, તરતળિયા જેવું. સારું છે, જોઈશું દિવાળીના દિવસે પણ તમને એક નવો બ્લોગ આવશે, તો જરૂર બનાવી રહેજો. તો ફાઇનલી આપણે દિવાળીની ખરીદી કરી દીધી છે ફટાકડાની તોફાની જ્ઞાનીઓ માટે. તો તમે અંદાજ લગાવજો કે આટલા કેટલી રકમનું આવ્યું છે. તો પણ હું કહી દઉં કે આ બધું ત્રણ સાડા છ હજારનું દારૂખાનું છે, જે દિવાળી સાડા છમાં આપણી પૂરી થવાની.
હવે બધાના એક એક નામ લેવાના અને આમાં આપણે ભાવ કેટલા હે?
અને દરેકને પણ કહું છું કે દારૂખાનું જોઈતું હોય તો સારામાં સારું દારૂખાનું ભોગીલાલ પતંગ ભંડાર, ભોગીલાલ ફટાકડા ભંડાર, જે આપણે welcome સંસ્કૃતિ હોટલ કડી નંદાસણ રોડ પર આવેલું છે. તેમનું ગોડાઉન નવથી રાતના બાર એક વાગ્યા સુધી ચાલુ હોય છે, તો તમે દરેક જઈ શકો છો. સારા ભાવે અને સારા ફટાકડા ત્યાં મળી રહેશે.
પપ્પા, હવે મારું હવે આપણે બધાની ભાવ પૂછશું કેટલાના આયા છે.
હવે આપણે આપણે પેક કરીશું હવે અને આને ખોલીશું દિવાળીના દિવસે. અને બીજી વસ્તુ કે આ બધા ફટાકડા આપણે તપાડવાના છે, ગરમ કરવાના છે. કહેવાય છે કે કે ગરમ નહીં કરો, કહેવાય ને કે પહેલાંના જમાનામાં આપણે ટેટા લાવતા, આનંદ આવતા, તો બપોરે તપાડતા, નહીં કે કે હવાઈ જાય ટેટા ફૂટે ને, એટલે આ બધા આપણે તપાડીશું અને મજા આવશે.
એડે વિડીયો આવશે. હા હા
તો વીડિયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે આપને વીડિયો કેવો લાગ્યો અને ફટાકડા કેવા લાગ્યા.
તો
શું કહેવું છે તમારું?
હા હા, સાચી વાત.
સાચી વાત છે?
હા હા.
સંતોષ થઈ ગયો હવે? બસ ચાલ લ્યો, તમે કે વ્લોગ બનાવો, વ્લોગ બનાવો, વ્લોગ આપણે બનાવી દીધો આપણે. અને મિત્રો વિનંતી છે કે સપોર્ટ કરતા રહેજો, આવો ને આવો પ્રેમ આપતા રહેજો. તો જય માતાજી.
આપણે.